Talaja નજીક અજાણ્યા વાહન ચાલકે છકડાને ટક્કર મારતા સર્જાયો અકસ્માત. Talaja નજીક ગત મોડી રાત્રિ દરમિયાન છકડાનો અકસ્માત સર્જાયો હોવાનો બનાવ બન્યો હતો, જેને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. આ બનાવની જાણવા મળતી માહિતી અનુસાર Talaja નજીક કૃષ્ણા હોટેલ પાસે છકડાનો અજાણ્યા વાહન સાથે અકસ્માત થયો હતો. રોડ પર જ અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. અકસ્માતની આ ઘટનામાં ભૂમિબેન, પ્રકાશભાઈ તેમજ જકલબેન સહિતના કેટલાક વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થતાં આ તમામ લોકોને એકસો આઠ મારફતે Talaja ની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે તપાસ કરવામાં આવતા પાલીતાણા તાલુકાના ગરાજિયા ગામના કેટલાક મજૂરો કોટડા પંથકમાં મજૂરી કામે ગયા હતા અને ત્યાંથી પરત ફરતી વખતે Talaja નજીક આ અકસ્માતની ઘટના બનવા પામી હતી. Bureau report, Yashvi Gujarat news, Talaja.